ડાકોર શહેરમાં યોગ શિબિરનું આયોજન પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ડાકોર દ્વારા મારું સ્વાસ્થ્ય મારા હાથ માં અંતર્ગત કસરત, આસન અને પ્રાણાયામ ગીત સંગીત સાથે કરાવવામાં આવ્યા. તારીખ ઋણ અઢારથી વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સોમવારથી બુધવારના સાંજે સાત વાગ્યા વાગ્યા બાદ ડાકોરમાં પ્રોગ્રામ રાખેલ. મોટી સંખ્યામાં બાબાના બાળકોએ લાભ લીધો. એમએસ યુનિવર્સિટી બરોડા, યોગ એક્યુપ્રેશર તથા નેચર ક્યોર સર્ટિફિકેટ કોર્સ માનદ કોર્સ ડાયરેક્ટર તથા ચાળીસ વર્ષના બહોળા અનુભવી એવા યોગાચાર્ય ભ્રાતા દુષ્યંતભાઈ મોદીની ઉપસ્થિતિમાં ત્રણ દિવસીય કાર્યક્રમમાં તાલીમ આપવામાં આવી. માનસિક તાણથી છુટકારો મેળવવા, સ્વસ્થ જીવન માટે આજના યુગમાં યોગ, કસરત, પ્રાણાયામ ખૂબ જરૂરી છે. યોગ, ધ્યાન, કસરત એ આપણા મનને એકાગ્ર, દૃઢ અને સકારાત્મક તથા સર્જનશીલ બનાવે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બ્રહ્માકુમારી સેન્ટર ડાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ આણંદ.